અનામત મુદ્દે આપેલા ચુકાદાના વિરોધમાં વિવિધ ભીમ સંગઠનો ભારત બંધના એલાનને સફળ બનાવવા માટે દુકાનો બંધ કરાવવા નીકળ્યા હતા. અનામત મુદ્દે આપેલા ચુકાદાના વિરોધમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ તથા વિવિધ ભીમ સંગઠનો દ્વારા ભારત બંધના એલાન સાથે આંદોલન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે આ સંગઠનો શહેરના મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે પોસ્ટર બેનર સાથે એકત્રિત થયા હતા અને આંદોલનના ભાગરૂપે સંવિધાન બચાવના સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. ત્યારબાદ ભારત બંધ એલાન સાથે રેલી કાઢવામાં આવી હતી, જે રેલી મંગળ બજાર વિસ્તારમાં પહોંચી હતી, જ્યાં વિવિધ સંગઠનોના આગેવાનો દ્વારા મંગળ બજારના વેપારી તથા દુકાનદારોને વેપાર તથા દુકાન બંધ કરી ભારત બંધના એલાનમાં જોડાવા અપીલ કરવામાં આવી હતી. કેટલાક વેપારીઓ તથા દુકાનદારો સ્વેચ્છાએ દુકાન બંધ કરી આંદોલનમાં જોડાયા હતા. આ રેલી દરમિયાન વેપારીઓ તથા આંદોલનકારીઓ વચ્ચે કોઈ ઘર્ષણ ન સર્જાય તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો.
ભાઈ, પ્રેમથી બંધ કરી દો.
એક દિવસ અમને સહકાર આપો, એક દિવસ સહકાર આપો, એક દિવસ સહકાર આપો.
ઉભા રહેજો તો કેવી રીતે લઈ લેશો યાર? અમે પાછો આટો મારીશું તો તમારું.
આજની જો સુપ્રીમ કોર્ટના જજોએ જે નિર્ણય આપ્યો એ અમને એક દુઃખની વાત છે કે પહેલી વાત તો એ લોકો કઈ રીતે જજમેન્ટ લઈ શકે છે, એમનું કામ શું હોય છે? અને તમે શું આદિવાસી લોકો અને અનુસૂચિત જાતિના લોકોના અંદરો અંદર ઝઘડાનું કામ કરે છે? મને તો એવું લાગી રહ્યું છે કે આજની સરકારનું આ એક વલણ છે કે આગળ એક ઇલેક્શન આવી રહ્યું છે તો આ લોકોને ભાગલા પાડવાની રાજનીતિની કદાચ કરવી હોય ભાગલા પાડવા માટે, જે વચ્ચે રૂપાલા સાહેબ બોલ્યા અને ક્ષત્રિયો વિશે જે થયું, આદિવાસીનો અત્યારે બે ભાઈઓ અમારા મરી ગયા, તમે વિચાર કરો. અને જે મણિપુરની ઘટના થઈ, હમણાં બિહારના મુઝફ્ફરપુરમાં ઘટના થઈ, અત્યારે કોલકાતામાં એ થઈ, તો એ બધા લોકોને કઈ રીતે શું થાય? બંધારણના હેઠળ એની જોગવાઈઓ હેઠળ એમને ઉપર કેસનો ગુનો નોંધાય છે. તો આ જે અધિકાર છે એ આર્ટિકલ 15(4) પ્રમાણે બંધારણમાં એક અધિકાર બધા જ લોકોનો છે અને હરેક લોકોનો છે, પરંતુ આ લોકો જ્યારે ડિવાઈડ એન્ડ રૂલ્સ કરે છે ત્યારે દુઃખ થયું છે. એટલા માટે બધા જ સંગઠનો અલગ અલગ જગ્યા ઉપર આજે ભારત બંધનું એલાનનું અમે આહવાન કર્યું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.